તો લોકસભા ચૂંટણીને લઈને ચૂંટણી પંચની પણ તૈયારીઓ. ગાંધીનગર ખાતે EVM કમિશનિંગની પ્રક્રિયા હાથ ધરાઈ. રાજકીય પક્ષના એજન્ટ્સની હાજરીમાં હાથ ધરવામાં આવ્યું EVM commissioning. EVMની ચકાસણી, મોકપોલ સહિતની કામગીરી કરવામાં આવી. EVM અને VVPATની ચકાસણી કરાઈ. EVM અને VVPATની એજન્ટની હાજરીમાં મોકપોલ કરવામાં આવ્યું. બીયુ અને સીયુ મશીનમાં ઉમેદવારનું લિસ્ટ હવે લોડ કરવામાં આવશે.
લોકસભા ચૂંટણીને લઈને ચૂંટણી પંચ તડામાર તૈયારીઓમાં લાગેલું છે અને હાલ EVMના કમિશનિંગની કામગીરી જે છે તે ગાંધીનગરના સેક્ટર 15 કોલેજ ખાતે કરવામાં આવી રહી છે. આ સ્ટ્રોંગ રૂમ ને બનાવવામાં આવ્યું છે અને ત્યાં જે EVMની સેટ અહીં લાવવામાં આવી છે તેની અંદર કમિશનિંગની કામગીરી થઈ રહી છે. એનો મતલબ એ હોય છે કે જ્યારે પણ EVM પહોંચતા હોય છે ત્યારે તે ફર્સ્ટ ટ્રાયલમાંથી પસાર થતા હોય છે, ત્યારબાદ જે તે લોકસભા સીટ દીઠ કેટલા ઉમેદવારો છે તે ઉમેદવારોનું સિમ્બોલિંગ આ EVMની અંદર કરવામાં આવતું હોય છે. જે સીયુ અને બીયુ આ બંને યુનિટ જે હોય છે તેની અંદર ઉમેદવાર દીઠ તેમનો ક્રમાંક, તેમનો સિમ્બોલ અને તેમનું નામ આ રીતે સેટ કરવામાં આવતું હોય છે. આ ઉપરાંત VVPATની અંદર પણ જે ઉમેદવાર છે તેના રોલ આઉટ પણ ફિટ કરાતા હોય છે. ખાસ કરી આ ચૂંટણી પંચની પ્રક્રિયા છે જેને EVM commissioning તરીકે ઓળખવામાં આવે છે અને ખાસ કરી ચૂંટણી પંચ આ તમામ પ્રક્રિયાઓ જે છે તે રાજકીય પક્ષોના જે આગેવાનો છે, તેના એજન્ટો છે તેમની હાજરીની અંદર કરતું હોય છે. અને ખાસ કરી જ્યારે પણ ફર્સ્ટ ટ્રાયલમાંથી EVM strong room કે પછી લોકસભાની જે ચૂંટણી પંચની કામગીરી સાથે જોડાયેલા જે જિલ્લા ચૂંટણી અધિકારી છે તેમના પાસે જ્યારે પહોંચે છે ત્યારે ફર્સ્ટ ટ્રાયલમાંથી આ EVM આવતા હોય છે ને ત્યારબાદ તેને આગળની ટ્રાયલની અંદર પણ પસાર કરવામાં આવે છે કે તે સરખી રીતે કામ કરે છે કે નહીં તેની ચકાસણી થાય છે. આ ઉપરાંત EVM commissioning તરીકે તેને ઓળખવામાં આવે છે કે જેમાં ઉમેદવાર દીઠ તમામ નામો તેની અંદર સેટ કરવામાં આવતા હોય છે અને તેનું ટ્રાયલ પણ લેવામાં આવતું હોય છે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.